નમસ્કાર મિત્રો, આજે હું તમારી સાથે એક એવી સાચી વાત શેર કરવા જઈ રહ્યો છું જે આપણા દેશના ન્યાય વ્યવસ્થાની સત્યતાને પારખે છે. આ કહાની બતાવે છે કે કેવી રીતે એક માતા, એક બહેન, એક સ્ત્રી બાવીસ વર્ષ સુધી ન્યાય માટે લડતી રહી. પણ શું તમે જાણો છો કે કોણ છે બિલકીસ બાનો અને શા માટે તેનું નામ આપણા દેશના ન્યાય ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાયું છે? આ વિડીયોમાં હું તમને કહીશ કે કેવી રીતે એક એકવીસ વર્ષીય ગર્ભવતી સ્ત્રીનું આખું જીવન એક જ રાતમાં બદલાઈ ગયું અને કેવી રીતે તેણે આ દેશની સુપ્રીમ કોર્ટ સુધી પહોંચીને ન્યાય મેળવ્યો. મિત્રો, વર્ષ બે હજાર બેની વાત છે. ગુજરાતમાં કંઈક એવું થયું જેણે આખા દેશને હચમચાવી નાખ્યો. સત્યાવીસમી ફેબ્રુઆરીએ ગોધરામાં સાબરમતી એક્સપ્રેસમાં આગ લાગી. આ ઘટનાના કારણે આખા ગુજરાતમાં તાંત્રિક રીતે દંગા ફાટી નીકળ્યા. આ દંગામાં હજારો લોકો મરણ પામ્યા, મોટા ભાગે મુસ્લિમ સમુદાયના લોકો. પણ આમાં એક નાની બહેન પણ હતી, બિલકીસ બાનો. તે વખતે તે માત્ર એકવીસ વર્ષની હતી અને પાંચ મહિનાની ગર્ભવતી હતી. બિલકીસ બાનો રણજીતપુર ગામમાં રહેતી હતી. તેના પરિવારમાં તેનો પતિ, તેની ત્રણ વર્ષીય દીકરી અને ચૌદ અન્ય કુટુંબજનો હતા. જ્યારે દંગા શરૂ થયા ત્યારે તેઓ બધા મળીને સુરક્ષિત સ્થળ શોધવા નીકળ્યા, પણ તેઓ જાણતા ન હતા કે આ યાત્રા તેમના જીવનની છેલ્લી યાત્રા બનશે. ત્રણ માર્ચ બે હજાર બે, બિલકીસ બાનો અને તેનો પરિવાર છાપરવાડ જિલ્લામાં પહોંચ્યા. તેઓ વિચારતા હતા કે અહીં તેઓ સુરક્ષિત છે, પણ અચાનક વીસ ત્રીસ માણસોનું ટોળું હાથમાં તલવારો, દરાતીઓ અને લાકડીઓ લઈને આવ્યા. તેઓ બધા બિલકીસ બાનોને ઓળખતા હતા. તેઓ તેના પાડોશી હતા. જે કંઈ આ દિવસે થયું તે માનવતા માટે શરમજનક છે. અગિયાર લોકોએ બિલકીસ બાનો સાથે ન કરવાનું કર્યું. તેની માતા અને અન્ય ત્રણ મહિલાઓ સાથે પણ આવી જ દુર્ઘટના કરી. પણ સૌથી દુઃખદ વાત એ હતી કે તેઓએ બિલકીસ બાનોને ત્રણ વર્ષીય દીકરીને તેની આંખો સામે પથ્થર પર પછાડીને મારી નાખી. તેના સાત કુટુંબજનો, જેમાં તેની નવજાત બાળકી પણ હતી, બધાને મારી નાખ્યા. બિલકીસ બાનો બેભાન થઈ ગઈ. આ હત્યારાઓ તેને મૃત સમજીને ચાલ્યા ગયા, પણ તે બચી ગઈ. જ્યારે તેને હોશ આવ્યો ત્યારે તેની આસપાસ માત્ર લોહી અને મૃતદેહો હતા. તે આદિવાસી મહિલા પાસેથી કપડાં લઈને પોલીસ સ્ટેશન પહોંચી, પણ અહીં તેને વધુ નિરાશા થઈ. લીમખેડા પોલીસ સ્ટેશનમાં હેડ કોન્સ્ટેબલ સોમાભાઈ ગોરીએ તેની ફરિયાદ લેવાનો ઇનકાર કર્યો. બહુ મુશ્કેલીથી જ્યારે ફરિયાદ લખી ત્યારે તેમાં મહત્વપૂર્ણ વાતો છુપાવી. પણ બિલકીસ બાનોએ હાર માની નહીં. તેણે નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશનનો સંપર્ક કર્યો અને બે હજાર ત્રણમાં સુપ્રીમ કોર્ટમાં અરજી કરી.
અહીંથી બિલકીસ બાનોની ન્યાય યાત્રા શરૂ થઈ. સુપ્રીમ કોર્ટે સીબીઆઈને કેસની તપાસ કરવાનો આદેશ આપ્યો. કેસ ગુજરાતથી મહારાષ્ટ્રમાં ટ્રાન્સફર કરવામાં આવ્યો, કારણ કે બિલકીસ બાનોને જાનથી મારી નાખવાની ધમકીઓ આપવામાં આવી રહી હતી. બે હજાર આઠમાં મુંબઈની સ્પેશિયલ કોર્ટે અગિયાર આરોપીઓને આજીવન કેદની સજા સંભળાવી. ઓગણીસ લોકો સામે કેસ ચલાવવામાં આવ્યો હતો, જેમાં છ પોલીસ અધિકારીઓ અને એક સરકારી ડોક્ટર પણ હતા. બે હજાર સત્તરમાં બોમ્બે હાઈકોર્ટ પણ આ ચુકાદાને માન્ય રાખ્યો, પણ અચાનક બે હજાર બાવીસમાં ગુજરાત સરકારે આ અગિયાર આરોપીઓને છૂટા કરી દીધા. જ્યારે આ લોકો જેલમાંથી બહાર આવ્યા ત્યારે તેમને હીરો જેવું સ્વાગત કરવામાં આવ્યું, મીઠાઈ વહેંચવામાં આવી અને તેમના પગ પણ છુવાયા. આ જોઈને બિલકીસ બાનોએ ફરીથી સુપ્રીમ કોર્ટનો દરવાજો ખખડાવ્યો. બે હજાર ચોવીસના આઠમી જાન્યુઆરીએ સુપ્રીમ કોર્ટે ગુજરાત સરકારના આ નિર્ણયને રદ કર્યો. કોર્ટે કહ્યું કે ગુજરાત સરકારને આ આરોપીઓને છૂટા કરવાનો કોઈ અધિકાર નથી. આ અધિકાર માત્ર મહારાષ્ટ્ર સરકારનો હતો, કારણ કે કેસ ત્યાં ચલાવવામાં આવ્યો હતો. મિત્રો, આ કહાની માત્ર બિલકીસ બાનોની નથી, આ કહાની આપણા દેશની ન્યાય વ્યવસ્થાની છે. આ કહાની દર્શાવે છે કે કેવી રીતે એક સ્ત્રી બાવીસ વર્ષ સુધી ન્યાય માટે લડતી રહી. જસ્ટિસ નાગરત્નાએ કહ્યું, ન્યાય એ માત્ર આરોપીઓના અધિકારો જ નહીં, પણ પીડિતાઓના અધિકારો પણ છે. આપણા ભારતીય સંસ્કૃતિમાં કહેવાય છે, સત્યમેવ જયતે, સત્યની હંમેશા જીત થાય છે. બિલકીસ બાનોની કહાની આ વાતનો પુરાવો છે. આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવશો, અને જો તમને લાગે કે આવી સત્ય કહાનીઓ વધુ લોકો સુધી પહોંચવી જોઈએ તો આ વિડીયોને શેર કરજો. આવી વધુ વાસ્તવિક કહાનીઓ માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર.